મોરબી જિલ્લાના વાંકાનેર શહેરની ભાટિયા સોસાયટીમાં નવા વર્ષના પ્રારંભે જ સમગ્ર પંથકને હચમચાવી નાખનાર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં માતા અને બે દીકરીઓએ સામૂહિક આપઘાત કરી લીધો હતો. સવારના સુમારે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ માતા અને બે દીકરીઓએ પોતાનું આખું જીવન ટૂંકાવી દીધું કે જે ઘટનાને પગલે પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ ચલાવી છે. તો મળી આવતી જાણકારી અનુસાર ભાટિયા સોસાયટીમાં રહેતા 45 વર્ષીય મંજુલાબેન ભરતભાઈ ખાંડેકા અને તેમની બે પુત્રીઓ કે જેમાં 19 વર્ષીય સેજલબેન ખાંડેકા તથા 12 વર્ષીય અંજુબેન ખાંડેકા એમ ત્રણેય પોતાના ઘરે સામૂહિક આપઘાત કરી લીધાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. જે બનાવની જાણ થતાં વાંકાનેર સિટી પોલીસ ટીમ દોડતી થઈ હતી. ત્રણેય મૃતદેહ પીએમ અર્થે વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસે માતા અને બે દીકરીઓના સામૂહિક આપઘાતની ઘટનામાં સુસાઇડ not પણ મળી આવી હતી. જે બનાવ મામલે ડીવાયએસપી ઝાલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે એક વર્ષ પૂર્વે મૃતક મંજુબેનના પુત્ર અજયે પોલીસ ખાતાની પરીક્ષા આપી હતી કે જેમાં તેઓ નાપાસ થતા ગત તારીખ 12/4/2023ના રોજ આપઘાત કર્યો હતો, જેના દુઃખમાં માતા અને બે દીકરીઓએ આપઘાત કરી લીધો હતો તેવી સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુમાં સુસાઇડ નોટમાં તેઓ દીકરા વગર જીવી શકે તેમ ન હોવાનું લખ્યું હતું, સાથે જ આપઘાત માટે પોતે જ જવાબદાર હોવાનું લખ્યું છે. તેમાં માહિતી આપતા ડીવાયએસપીએ જણાવ્યું હતું કે માતાને બે યુવાન દીકરીઓએ આજે આપઘાતનું અંતિમ પગલું ભરી લીધું હતું કે જે સામૂહિક આપઘાતની ઘટના વાયુવેગે પંથકમાં પ્રસરી જવા પામી હતી. તો મૃતક માતાને બે દીકરી એમ એક સાથે ત્રણ અર્થી સાંજે ઉઠતા સમગ્ર વિસ્તાર હિપકે ચડ્યો હતો.
આજરોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે આવેલ ભાટિયા સોસાયટીમાં એક આત્મહત્યાનો બનાવ બનેલ છે, જે કામે મંજુબેન તથા તેમના દીકરી અંજુબેન તથા તેજલબેન આ ત્રણ સ્ત્રીઓએ આત્મહત્યા કરેલ છે ગળે ફાંસો ખાઈને. જે કામે હકીકત એવી છે કે અગાઉ એક વર્ષ પહેલાં જે આ મંજુબેન છે તેમના દીકરા પોલીસ ખાતામાં પરીક્ષા આપેલ હતી, જેમાં નપાસ થવાના કારણે તેમને લાગી આવતા તેમણે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરેલ હતી. જે સંદર્ભે આજરોજ આ બે દીકરીઓ તથા તેમના માતૃશ્રીએ આત્મહત્યા કરેલ છે અને એક સુસાઇડ not પણ, સુસાઇડ નોટમાં સ્પષ્ટ જણાવેલ છે કે અમારા દીકરા વગર અમે જીવી શકતા ન હોય, અમો સ્વખુશીથી આત્મહત્યા કરી રહેલ છે, આના માટે કોઈ જવાબદાર નથી વગેરે મતલબે લખેલ છે. એ સંદર્ભે અમોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ પીએસઆઈ શ્રી કાનાણી વાંકાનેર સિટી પોલીસના સંભાળી રહેલ છે.
રવિ નિમાવત સાથે CN24 news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.